આ કથા છે એ એક શૈક્ષણિક અને આધ્યાત્મિક પર્વ છે. આખી લોકભારતી છે એ ત્રણેક મહિનાથી તો ખૂબ જ રામકથાની તૈયારી માટે શ્રમ યજ્ઞ કરી રહી છે. અહીંના દરેક વિદ્યાર્થીઓ, બધા જ કાર્યકરો, અહીંના જે ટ્રસ્ટીગણ છે, વડીલો છે, એ બધા જ રામનું નામ લઈને ખિસકોલી યજ્ઞ કરી રહ્યા છે.
મિત્રો, આ બધો સ્ટોક પણ થઈ ગયો છે તૈયાર અને બધું બેસન ને બધું ગોળ ને ખજૂર ને બધું દૂધ ને બધું અવેલેબલ થઈ ગયું છે ને બહાર અત્યારે જઈ છે. અને ભાઈ એક વસ્તુ તમને દેખાડું ભાઈ, ટોપ એવા છે ને ભાઈ, સ્વિમિંગ પુલ જેવા ભાઈ, વાત પૂછો માં ભાઈ, ટોપ કેવા કેવા ભાઈ, જુઓ તમે, આ જુઓ, આમાં લાખો માણસો ભાઈ જમી જાય ને એટલું બધું ટોપ ને બધી વ્યવસ્થા રાખેલી છે. હેલો ગુજરાતી ફેમિલી, ભાઈ કેમ છો ભાઈ? મોજમાં? તો સ્વાગત છે આપણા વ્લોગની ચેનલમાં. અને ભાઈ વ્લોગની ચેનલમાં તમે નવા આવીને હજી સુધીને આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરવી તો ભાઈ ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. અત્યારે હું પહોંચી ગયો છું મોરારી બાપુની જે કથા બેસાણી છે ત્યાં, અને અત્યારે હું પહોંચી ગયો છું સણોસરા લોક ભારતી આશ્રમ યુનિવર્સિટી છે. મતલબમાં 30 તારીખે સ્ટાર્ટ થવાની છે કથા રામ મોરારી બાપુની. અને અત્યારે હું પહોંચી ગયો છું સણોસરા અને મારી સાથે છે મારા માસીનો છોકરો અને અમે બે પહોંચી ગયા છીએ. અને ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો છો કે ભવ્યથી ભવ્ય અતિ ભવ્ય તૈયારી થવાની છે અને ભાઈ જોરદાર ભાઈ તૈયારી થવાની છે. અને ભાઈ મોરારી બાપુ આ કથા હોય એટલે ભાઈ ઘટે જ નહીં કાંઈ વસ્તુ. અને એક વસ્તુ આપણે લોકમેળાની પણ વ્યવસ્થા કરેલી છે પાછળની સાઈડ, આપણે તમ તારે એનો બ્લોગ અલગથી આવશે. અત્યારે હું તમને સંપૂર્ણ રીતે જે ડોમની વ્યવસ્થા કરેલી છે એ પણ દેખાડું છું. અને સામેની બાજુ તમે જોઈ શકો છો કે સામેની બાજુ આપણે મેળાની વ્યવસ્થા રાખેલી છે. અને આ બાજુ તમે જે મોરારી બાપુ જે કથા વાંચવાના છે એ તે વ્યાસપીઠનું એ બધું સ્ટેજની બધું વ્યવસ્થા આ બાજુ રાખેલી છે. અને ભોજનશાળા તમને દેખાડું તો ભોજનશાળા સામેની બાજુ છે, મોટા મોટા ડોમની બધું વ્યવસ્થા રાખેલી છે. ત્યાં આપણે અત્યારે જઈશું, શું વ્યવસ્થા રાખેલી છે એ પણ જોઈશું. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં અને ખાસ ચેનલ ઉપર નવા આવે તો સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક કરો ભાઈ, ચેનલને લાઈક કરો ખાલી બસ. તો ચાલો અત્યારે જઈશું આપણે સ્ટેજ તરફ. સ્ટેજ તરફ તો અત્યારે નથી જતા આપણે, પેલા તો ભોજનશાળાનું લેવાનું છે. આ છે મારા માસીનો છોકરો, આપણે એક બે બ્લોગમાં આવી ગયેલો છે અને ત્યાં રહી છે રામધરી. અને ત્યાંથી આપણે કેટલું કિલોમીટર થાય છે રામધરીથી? 5 કિલોમીટર થાય છે. ત્યાંથી હું પેલા સીધો રામધરી વયો ગયો સીધો, પછી ત્યાંથી આ ભાઈને લઈને આવ્યો. એને પણ મજા આવે મારી સાથે, ઘણા દિવસોથી મળ્યા નતા, તો મેં કીધું મળી જાય. મેં કીધું જો ભાઈ આ બધી વ્યવસ્થા રાખેલી છે જમણવારની, ભવ્યથી ભવ્ય ભાઈ ડેકોરેશન કરેલું છે. અને ભાઈ પંખાની પણ વ્યવસ્થા રાખેલી છે આ બાજુ તમે જોઈ શકો છો.
સામેની બાજુ રસોડો વિભાગ છે, ત્યાં આપણે જઈશું અત્યારે. રસોડા વિભાગમાં આપણે વ્યવસ્થા જોઈ છે. સીસીટીવી કેમેરા હતા મારેલા છે ભાઈ, જોરદાર. બાકી વ્યવસ્થા જોરદાર છે. મિત્રો, આ બધો સ્ટોક પણ થઈ ગયો છે તૈયાર અને બધું બેસન ને બધું ગોળ ને ખજૂર ને બધું દૂધ ને બધું અવેલેબલ થઈ ગયું છે. ને બાર સ્ટોક ભાઈ ફૂલે ફૂલ થઈ ગયો છે અને ભાઈ લાખો માણસોનું જમવાનું અહીંયા થવાનું છે. રસોડું છે અહીંયા, રસોડા વિભાગ છે. ટોપ ને બધી વ્યવસ્થા રાખેલી છે. આવી રીતે બધી વસ્તુ બને છે આ બાજુ. આ લગભગ મોહનથાળ બનતું છે ભાઈ. ચૂલું તો જોવો તમે, મોટે મોટી ભાઈ ચૂલું. અહીંયા ભાઈ લોટ બંધાય છે, જોવો, રોટલીનો એક લોટ બંધાય છે ભાઈ. ચૂલું તો જોવો, વિશાળમાં ભાઈ ચૂલું છે જોવો. અને ભાઈ એક વસ્તુ તમને દેખાડું ભાઈ, ટોપ એવા છે ને ભાઈ, સ્વિમિંગ પુલ જેવા ભાઈ, વાત પૂછો માં ભાઈ, ટોપ કેવા કેવા ભાઈ, જોવો તમે, આ જોવો, આમાં લાખો માણસો ભાઈ જમી જાય ને એટલું બધું ટોપ ને બધી વ્યવસ્થા રાખેલી છે. એટલે પબ્લિક તો ફૂલે ફૂલ થવાનું છે કા પબ્લિક તો ભાઈ, પબ્લિક તો ફૂલે ફૂલ થવાનું છે. હજી તો ભાઈ ચૂલુની બધી વ્યવસ્થા કરાય છે અને 30 તારીખે સ્ટાર્ટ થવાની છે કથા આખરે. જો આ બધી વ્યવસ્થા કરે જ છે. આ લગભગ લોટ બાંધવાનું મશીન છે એવું લાગે છે. રસોડા વિભાગમાંથી આવ્યા ત્યાં બાજુ આ બાજુ ઉતારો વિભાગ છે અને તમે જોઈ શકો છો ગાડલાની બધી વ્યવસ્થા રાખેલી છે, પંખાની પણ વ્યવસ્થા રાખેલી છે, લાઇટની પણ વ્યવસ્થા રાખેલી છે ભાઈ. અઢળકમાં ડોમ બનેલો છે, તમે જોઈ શકો છો. અને ભાઈ જે યાત્રિકો એ જે રોકાવાના છે એ પણ તમને વ્યવસ્થા મળી જશે. ત્યારે ગાડલાની બધી વ્યવસ્થા રાખેલી છે, ગાડલા, તકિયા છે, ચાલ છે, બધી વ્યવસ્થા રાખેલી છે. એટલે ભાઈ આવજો અને કથા સાંભળવા. જો મિત્રો, સામેની બાજુ આપણે રસોડા વિભાગ જોયું અને આ છે ઉતારા વિભાગ. ત્યારબાદ આમ સામેની બાજુ જયું છે, ત્યાં શું છે એ પણ જોઈએ છે. આ બાજુ તમે જોઈ શકો કે વાસણની બધી વ્યવસ્થા રાખેલી છે, ડીશું છે, વાસણ છે, બધી ખટારા મોઢે ભાઈ ઉતાર્યા છે. જો વાસણની બધી.
અહીંયા સામેની બાજુ આપણે પાણીની પણ વ્યવસ્થા રાખેલી છે. અહીં તમે જોઈ શકો છો સામેની બાજુ ભાઈ વિશાળમાં ભાઈ જગ્યામાં ભાઈ ફેલાયેલું છે. આ ભાઈ જોરદાર ભાઈ કથા થવાની છે ભાઈ મોરારી બાપુની. અને સામેની બાજુ આપણે રસોડ વિભાગ જોયું અને આ પણ ભોજન વિભાગ જોયું અને સામેની બાજુ ઉતારા વિભાગ જોયું, એ પણ જોયું. અને હવે આ બાજુ આપણે સ્ટેજ તરફ જઈએ છીએ આપણે અત્યારે. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. એ પણ તમે જોઈ શકો છો જોરદાર બાકી બનાવેલું છે. જો અત્યારે આવી ગયા છે આપણે જે કથા વાંચવાના છે જે મોરારી બાપુ, ત્યાં આપણે આવી ગયા છે સ્ટેજ તરફ, વ્યાસપીઠ તરફ. અને ભાઈ પંખા તો ભાઈ જોરદાર એ ગોઠવેલા છે. જો પંખા જુઓ તમે, લાઇટની પણ વ્યવસ્થા કરેલી છે જોરદાર બાકી તો. અને ભાઈ સાંસ્કૃતિક કાર્યક્રમની બધી વસ્તુ છે. અને સામેની બાજુ સોફાની બધી વ્યવસ્થા રાખેલી છે, આ બાજુ ગાડલાની બધી વ્યવસ્થા રાખેલી છે. સાઉન્ડ સિસ્ટમ ભાઈ એક નંબર છે. સાઉન્ડ સિસ્ટમ ભાઈ આપણે માસી છોકરાને છે એને પૂછ્યું આપણે સાઉન્ડ સિસ્ટમ. સાઉન્ડ સિસ્ટમ કેવું છે?
સુપર છે હો ભાઈ સાઉન્ડ સિસ્ટમ.
હે?
ગણવત સાઉન્ડ છે, મવાનું છે સાઉન્ડ.
મવાનું છે?
હા, મસ્ત સાઉન્ડ છે.
વાહ ભાઈ વાહ. એટલે મતલબ મવાનું જ છે બધું આ વસ્તુ એવું લાગે છે મવા.
સાઉન્ડ મવાનું છે.
હા હા, ભાઈને ખબર હોય ને સાઉન્ડ સિસ્ટમ ભાઈ હકારે છે. કોઈને ભાઈ કોન્ટેક્ટ કરવો હોય તો ભાઈ સાઉન્ડ સિસ્ટમ કઈ છે આપણે?
Maruti sound Ramdhari.
Maruti sound Ramdhari.
Ramdhari.
Contact number આપણે કહી દે.
Contact number 7990382025.
Contact number Okay, કોઈને ભાઈ ઓર્ડર દેવો હોય તો ભાઈ આ નંબર પર કોન્ટેક્ટ કરજો. ભાઈને સાઉન્ડ છે જોરદાર. બાકી મારુતિ ડીજે ને રામધરી. ભાઈ કામકાજ ચાલે છે એટલે ભાઈ સામેની બાજુ સત્ય પ્રેમ કરુણા લખેલું છે. અને આ બાજુ તમે જોઈ શકો કે કામકાજ ચાલે છે એટલે માટે અંદર નથી જવા દેતા. અને બાકી તો ભાઈ સોફાની બધી વ્યવસ્થાની બધી વસ્તુ કરેલું જ છે અહીંયા, તમે જોઈ શકો છો. વીઆઈપી માટે જે સોફાની બધી વ્યવસ્થા કરેલી છે. સામેની બાજુ ભાઈ અઢળકમાં ખુરશી પડેલી છે. પંખા ભાઈ ફૂલે ફૂલ ભાઈ જોવો તો પંખા ફૂલે ફૂલ મોટા છે ભાઈ. પવન એમ આવતો છે નહીં, પવન એમ આવતો છે.
બહુ પવન આવે.
જો ભાઈ અત્યારે આપણે અહીંયા સ્ટેજ તરફ હતા અને વ્યાસપીઠ તરફ દેખાડ્યું તમને વસ્તુ. અને આ ભાઈ આપણે વળી ગયા છે. શું નામ છે તમારું?
વિપુલભાઈ.
વિપુલભાઈ. તમારું શું નામ છે? ચેનલનું નામ છે?
વિપુલ વાળા બ્લોગ.
તો ભાઈને ભાઈ સપોર્ટ કરજો ફૂલે ફૂલ. ભાઈ મહેનત કરે છે અને ધાર્મિક બધા બ્લોગ ઉતારે છે. ધાર્મિક બ્લોગ ને
ધાર્મિક આપણે જે માતાજીના ઇતિહાસ છે, જેવા ફરવાલાયક સ્થળ છે, તેમના આપણે વ્લોગ બનાવી છે.
હા,
તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અને આ ભાઈ પણ ખૂબ મહેનત કરે છે, તેમની ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો.
કાંઈ વાંધો ભાઈ, કાંઈ વાંધો નહીં ભાઈ, તમારો સપોર્ટ છે ભાઈ તો જ તમે આગળ વધી શકીએ છે.
સરસ મજાના એ વિડીયો બનાવે.
બસ સપોર્ટ કરતા રહો એકબીજાને ભાઈ, સપોર્ટ તો કરો જ છો તમે.
આ રીતે આ અહીંયા રામકથામાં આવ્યા હતા ને આ ભાઈ મળી ગયા અને ખૂબ જ આનંદ થયો આ ભાઈને મળીને.
ભેગા થઈ ગયા ભાઈ. ભાઈ કાંઈ વાંધો નહીં, thank you, તમારો આભાર. ભાઈની ચેનલને ભાઈ ચેકઆઉટ કરી લેજો, આપણે ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખેલી છે, નાથી તમે ચેકઆઉટ કરી શકો છો. શું નામ છે તમારું? બોલો.
વિપુલ વાળા બ્લોગ.
ઓકે, કાંઈ વાંધો નહીં, નાથી તમે ચેકઆઉટ કરી શકો છો. અને આગળમાં વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, હજી તમને ઘણું બધું દેખાડવાનું બાકી છે ભાઈ. અને આપણે હજી તો ભોજનશાળા એ બધું લેવાઈ ગયું છે. આપણે જે આમ બાજુ છે જે સ્ટોલની બધી વ્યવસ્થા રાખેલી છે. અને ખાસ અને એક તો ભાઈ એક લોકમેળાનો તો ભાઈ અલગથી જ પાઠ બનાવવાનો છે, એને ભાઈ એ તો ભાઈ વ્લોગ અલગથી જ આવશે. આ પહેલો પાઠ તો તમે જોઈ લીધો છે અને બીજો પાઠ એ પણ અલગથી આવશે. Thank you ભાઈ, વિપુલભાઈ ને Thank you, આભાર તમારો અમારી ચેનલમાં આવવા માટે.
વિપુલ. Thank you, thank you તમારો.
કાંઈ વાંધો. તો બધી વ્યવસ્થા ચાલુ છે જમવાની ને આ બધું આ બાજુ છોકરા જમે છે. આ બધા ભાઈ કોલેજિયન છે, જમવાની વ્યવસ્થા કરેલી છે. જો અત્યારે સામેની બાજુ તમે જોઈ શકો છો ડોમની બધું આપણે જોયું. અને આ બાજુ તમે જોઈ શકો છો કે જે ખાટલાની વ્યવસ્થા બધી રાખેલી છે સુવા માટે, એ આપણે જોઈશું. ગોડાઉન ભાઈ રાખેલું છે, જો ભાઈ લોખંડની પણ જો રાખેલું છે, સામેની બાજુ પણ રાખેલું છે, દેખાડી દઉં ભાઈ. ભાઈ ભવ્યથી ભવ્ય ભાઈ, જોરદાર. જોવો સામેની બાજુ તમે જોઈ શકો છો, સામેની બાજુ આ સુધી. અને લગભગ મારા અંદાજે વીઆઈપી જે લોકો છે એની માટે સુવાની વ્યવસ્થા છે. જોરદાર. બાકી ભાઈ રોહિતભાઈ, તમે તો અહીંયા રહો છો, પછી તમારે તો આવવાનું છે અહીંયા.
આવવાનું છે જરૂર.
એવું છે?
હા.
તો વાંધો, માઇક બાઇક ચાલુ છે ને તો વાંધો નહીં, નકર મારે ઘણી વખત એવું થાય છે ભાઈ માઇક ચાલુ ન હોય ને તો આમને બોલતો હોય તો બધું વેસ્ટમાં જાય. બીજી જગ્યાએ જયું છે. સામેની બાજુ તમે સ્ટેજ ની બધું જોયું વસ્તુ અને વ્યાસપીઠ ની બધી વસ્તુ જોયું. અને આ બાજુ ભાઈ જોરદાર ભાઈ વ્યવસ્થા રાખેલી છે. આ એ લગભગ મારા અંદાજે વીઆઈપી, જ્યાં વીઆઈપી વિભાગ છે સુવા માટેનો. ગાડલાની પણ વ્યવસ્થા રાખેલી છે સામેની બાજુ. ઢળકમાં ભાઈ છે પલંગો આવી ગયેલી છે જોવો. અને ભાઈ થપ્પા ને થપ્પા ભાઈ ઓશિકાની ભાઈ ઘણી બધી ભાઈ ઉતારા વિભાગ પણ છે. ભાઈ વ્યવસ્થા પંખાની ભાઈ વ્યવસ્થા ફૂલે ફૂલ સુવિધામાં રાખેલું છે. તો સામેની બાજુ ડોમ તો મારે અંદાજે લગભગ 15 ડોમ તો હોય છે ભાઈ. મિત્રો અત્યારે આવી ગયા છે આપણે વીઆઈપી વિભાગમાં, જ્યારે ભોજનશાળા વિભાગમાં આવી ગયા છે અત્યારે તમે જોઈ શકો છો. અને આ તમે જોઈ શકો છો ડાઇનિંગ ટેબલની બધી વ્યવસ્થા રાખેલી છે, સુવિધા રાખેલી છે. આ પણ જોરદાર ભાઈ જમાવટ કરેલી છે ભાઈ, જોરદાર ભાઈ ગોઠવવામાં આવ્યું છે. જો પેલા તો પ્રથમ તમારું નામ જણાવો.
જી, મારું નામ છે ડૉક્ટર દિનુભાઈ ચુડાસમા અને હું લોકભારતીનો કાર્યકર છું.
જે કથા છે મોરારી બાપુની એ ક્યાં બેસાણી છે?
મોરારી બાપુની 929મી રામકથા લોકભારતીના પરિસરમાં એ બેસે છે 30મી જાન્યુઆરીથી લઈ અને 7મી જાન્યુઆરી 2024 સુધી.
અને મિનિમમ આપણે આશરે જોઈએ તે જમવાની વ્યવસ્થા અને જે લોકો જે જમે છે એ પણ જેનો આંકડો છે કંઈક અંદાજ તો લગાડી નથી શકતા આપણે અંદાજે મારી તો આંકડો કેટલો થશે એમ?
બાપુની કથામાં અન્ન ક્ષેત્રની જેમ પ્રભુ પ્રસાદ, બાપુ એને પ્રભુ પ્રસાદ કહે, અને બાપુને પણ ગમે છે કે લોકો રામકથા સાંભળવા આવે અને એમની પાસે સમય ન હોય તો કાંઈ નહીં, પણ આસપાસના પંથકના બહોળી સંખ્યામાં લોકો રામકથાના પ્રભુ પ્રસાદ લેવા માટે આવે. એટલે રોજના મિનિમમ અમે આંકડો આમ વિચારીએ છીએ કે આસપાસના થઈને 30થી 40 હજાર લોકો રોજ પ્રભુ પ્રસાદ લેશે અને સવારનો નાસ્તો, બપોરનું પ્રભુ પ્રસાદ અને રાત્રિનું પ્રભુ પ્રસાદ થઈ અને આશરે 50,000 લોકો તો મિનિમમ કથામાં રોજ આવશે. લોકભારતી માટે આ કથા છે એ એક શૈક્ષણિક અને આધ્યાત્મિક પર્વ છે. આખી લોકભારતી છે એ ત્રણેક મહિનાથી તો ખૂબ જ રામકથાની તૈયારી માટે શ્રમ યજ્ઞ કરી રહી છે. અહીંના દરેક વિદ્યાર્થીઓ, બધા જ કાર્યકરો, અહીંના જે ટ્રસ્ટીગણ છે, વડીલો છે, એ બધા જ રામનું નામ લઈને ખિસકોલી યજ્ઞ કરી રહ્યા છે. આ રામકથા છે એ લોકભારતીના વિકાસ માટે છે. લોકભારતી એવું આપણે એટલે કે નાના માણસથી લઈને મોટા માણસો સુધી અમારા માટે જે કંઈ સહયોગ આપશે એ ખૂબ મહત્ત્વનો છે. અને આ બધો જ આર્થિક સહયોગ છે એ વિદ્યા માટે, કેળવણી માટે, શિક્ષણ માટે અને વિદ્યાર્થીઓના વિકાસ માટે એને ઉપયોગ થવાનો છે, વિનિયોગ થવાનો છે.
અને આ કથા દરમિયાન રાત્રિમાં શું આયોજન?
આ કથા દરમિયાન સાંજના જે નાના નાના કાર્યક્રમો છે એમાં બહુ મોટા કલાકારોની વાતો નથી, પણ અમારા જ વિદ્યાર્થીઓએ તૈયાર કરેલી નાનકડી એકોક્તિઓ, સાંસ્કૃતિક કાર્યક્રમો, કલ્ચરલ ઇવેન્ટ છે કે જેમાં વિદ્યાર્થીઓ જાતે તૈયાર થાય, વિદ્યાર્થીઓની સ્કિલ વિકસે. જે વિદ્યાર્થીઓ ખૂબ મહેનત કરીને ત્રણેક મહિનાથી કળાપૂર્ણ કૃતિઓ તૈયાર કરી છે અને બાપુ પણ આ કથા નિમિત્તે જે કેટલાક કાર્યક્રમો જોશે તો એ ખૂબ અનન્ય અને જુદા જ પ્રકારના હશે. ખૂબ શ્રમ અમારા વિદ્યાર્થીઓએ કરેલો છે અને અહીંના જે કાર્યકરો છે, જે માર્ગદર્શકો છે, એ બધા પણ ખૂબ જ રામનું નામ લઈને, જય સિયારામ બોલીને આ કથામાં દિવસ રાત શ્રમ અને પરિશ્રમ કરે છે.
જય સિયારામ.
જય સિયારામ, જય સિયારામ.
ખૂબ ખૂબ આભાર તમારો દીપકભાઈ.
જી, દિનુભાઈ.
દિનુભાઈ, ચાલો મળીએ. તો દિલુભાઈએ સરસ મજાની ભાઈ માહિતી આપી અને ભાઈ એકવાર ભાઈ જરૂર મુલાકાત લેજો. અમે પણ આવવાના છે. જો આ વિડીયો ઉપર છે તો આપણે એકવાર આપણે જરૂર મુલાકાત લઈશું. અને ભાઈ તો ચાલો, I hope કે તમને ભાઈ વિડીયો પસંદ આવ્યો તો ભાઈ પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી bye bye, take care, tata, Har Har Mahadev, જય સિયારામ.